चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
बात तो सही है।
ચલો દોસ્તો, પહેલાં ડેમો જોઈ લઈએ.
જોગી જાદુગર જોગી
शाबाश बेटा, बहुत बढ़िया।
તો દોસ્તો, પાસપોર્ટ તો આપણે વિડીયોની અંદર આપી દીધો છે અને જો વિડીયો આપણે ગમતો હોય તો લાઈક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, ટાઈમ બગાડ્યા વગર વિડીયો એડિટિંગ ચાલુ કરી દઈએ આપણે. હાલો દોસ્તો, આપણે સૌથી પહેલાં અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેથી તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરશો એટલે ઓપન કરી લેવાની, તમારે કંઈક આ પ્રકારનું લોડિંગ લેશે. ત્યારબાદ તમારે આવું ઇન્ટરફેસ આવી જશે તમારી સામે અને ત્યાં પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટનો ઓપ્શન આપણે જોઈ શકો છો તેના પર ક્લિક કરશો એટલે આપણે જે પ્રોજેક્ટ હતા એ આવી જશે અને તમે પ્રોજેક્ટ જે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તે ઓપન કરશો એટલે કંઈક આ રીતે અહીં આપણે એડ થઈ જશે પ્રોજેક્ટ. ત્યારબાદ પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું છે અને પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. આપણે ઓપન થઈ જાય પ્રોજેક્ટ એટલે કંઈક આવું આપણી સામે ઇન્ટરફેસ આવી જશે. ત્યારબાદ તમારે કંઈ કરવાની જરૂર રહેતી નથી. જે નીચે પ્લસનો આઇકન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. આપણે જોઈ શકો છો, મારે ફોટો એડ કરવાનો છે. જે ડિસ્ક્રિપ્શનમાં હું તેને ફોટાની લિંક આપી દઈશ તમને. ઓકે, તો તમે તેથી જે રામાપીરનો જે ફોટો છે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે એ ફોટો અહીં એડ કરી દેવાનો છે. ઓકે, આ ફોટાને આપણે થોડોક રોટેટ કરી દઈશું નેવું ડિગ્રી. ત્યાર નીચે જે છે રોટેટનો તેના પર ક્લિક કરશું એટલે ફોટાને નેવું ડિગ્રી આપણે રોટેટ કરવાનો છે. કંઈક થઈ જાય એટલે ત્યાર કંઈ કરવાનું રહેતું નથી. ત્યારબાદ તમારે જે ઉપરના ફોટા પર ક્લિક કરશો એટલે ઉપર ત્રણ ટપકા આવી જશે. ત્રણ ટપકા ઉપર ક્લિક કરો એટલે કંઈક અને તો ઓપ્શન આવી જશે તમારી જોડે. ત્યારબાદ તમારે પાંચમા નંબરનો જે ઓપ્શન છે ફૂલ સ્ક્રીનનું, તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતે ફોટો આપણો વિડીયોની અંદર સેટ થઈ જશે. ત્યારબાદ આપણે કંઈ કરવાની જરૂર નથી. ફોટાની સાઈડમાં થોડુંક ક્લિક કરી રાખશો એટલે ફોટાને થોડુંક સોંગને નીચે લાવીને મૂકવાનો છે આપણે. આ જ રીતે આપણે સોંગની નીચે એટલા ફોટો લાવ્યા છે એ રીતે આપણે જે એ પ્લે હતું એ પણ લાવી દઈશું આપણે. પીએનજી પણ નામની પીએનજીને લાવી દીધી છે. હવે ફોટાને લાસ્ટ સુધી લાવવાનો રહેશે, તો ફોટાને આપણે લાસ્ટ સુધી એક્સેસ કરી લઈશું. આ રીતે ફોટો આપણે ક્લિક કરશો એટલે ફોટો છેલ્લે સુધી આવી જશે.
હવે આપણે કંઈ કરવાનું જરૂર રહેતું નથી. હવે આપણે જે ઇફેક્ટનું ગ્રુપ છે તેના ઉપર ક્લિક કરશું એટલે આ રીતે ઉપર ત્રણ ટપકા આવી જશે. તેના પર ક્લિક કરીએ તેના ટપકા ઉપર એટલે છેલ્લા નંબરનો ઓપ્શન છે અનગ્રુપ કરીને આવે છે, તેના પર દબાવશો એટલે તમારું ગ્રુપ છે આપણે અનગ્રુપ થઈ જશે અને ઇફેક્ટ આખી વિડીયોની અંદર લાગી જશે. ત્યારબાદ કંઈ કરવાનું નથી, આપણે ઉપર જે દેખાય છે પેલા એનો ઓપ્શન તેના પર ક્લિક કરશો એટલે કંઈક આવું ઇન્ટરફેસ આપણી સામે આવશે. નીચે ઇમ્પોર્ટનું ઓપ્શન તેના પર ક્લિક કરશો એટલે વિડીયો સેવ થવાનું ચાલુ થઈ જશે. દોસ્તો, જય હિન્દ, જય ભારત. મળશું એક નવા વિડીયોમાં.